નમસ્કાર મિત્રો, રાજુલા એ ગીર એટલે કે અમરેલી ડિવિઝનમાં આવેલું એક ડેપો છે અને તેના કુલ 9 રૂટ છે, જેના ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આ ડેપોના સૌથી લાંબા રૂટથી, જે છે રાજુલા અડાજણ, જે વાયા રહેશે ડુંગર, મહુવા, તળાજા, ભાવનગર, ધોલેરા, વટામણ ચોકડી, તારાપુર, બોરસદ, વાસદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત, અડાજણ. રાજુલા અડાજણ ઉપડશે સાંજે 7 કલાકે, પહોંચશે વહેલી સવારે 4 કલાક 20 મિનિટે, 513 કિલોમીટર. રાજુલા અડાજણ ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, રાજુલાથી અડાજણ જતી આ બસ સૂર્યનગરી એટલે કે અડાજણ ડેપોની છે. રાજુલા અડાજણ. બીજો રૂટ રાજુલા ભુજ, જે વાયા રહેશે સાવરકુંડલા, અમરેલી, બાબરા, આટકોટ, રાજકોટ, ટંકારા, મોરબી, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર, ભુજ. રાજુલા ભુજ ઉપડશે રાત્રે 8 કલાકે, પહોંચશે સવારે 6 કલાક 30 મિનિટે, 450 kilometre. Rajula Bhuj sleeper coach bus. તો મિત્રો, રાજુલાથી ભુજ જતી આ બસ ગીર એટલે કે રાજુલા ડેપોની છે. રાજુલાથી ભુજ. ત્રીજો રૂટ રાજુલા ઓખા, જે વાયા રહેશે જાફરાબાદ, ઉના, કોડીનાર, સોમનાથ, વેરાવળ, માંગરોળ, માધવપુર, પોરબંદર, દ્વારકા, ઓખા. રાજુલા ઓખા ઉપડશે સવારે 6 કલાકે, પહોંચશે સાંજે 6 કલાક 15 મિનિટે, 400 કિલોમીટર. રાજુલા ઓખા ગુર્જર નગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, રાજુલાથી ઓખા જતી આ બસ રાજુલા ડેપોની છે. રાજુલાથી ઓખા. ચોથો રૂટ રાજુલા કૃષ્ણનગર, જે વાયા રહેશે સાવરકુંડલા, અમરેલી, લાઠી, ઢસા, ગઢડા, બોટાદ, સાળંગપુર, બરવાળા, ધંધુકા, બગોદરા, અમદાવાદ, કૃષ્ણનગર. રાજુલા કૃષ્ણનગર ઉપડશે બપોરે 2 કલાકે, પહોંચશે રાત્રે 9 કલાક 5 મિનિટે, 365 kilometre. Rajula Krishnanagar deluxe express bus. તો મિત્રો, રાજુલાથી કૃષ્ણનગર જતી આ બસ રાજુલા ડેપોની છે. રાજુલા કૃષ્ણનગર.
પાંચમો રૂટ રાજુલા બાપુનગર, જે વાયા રહેશે ખાંભા, ધારી, ચલાલા, અમરેલી, લાઠી, ઢસા, ગઢડા, બોટાદ, સાળંગપુર, બરવાળા, ધંધુકા, બગોદરા, અમદાવાદ, બાપુનગર. રાજુલા બાપુનગર ઉપડશે સાંજે 4 કલાક 15 મિનિટે, પહોંચશે રાત્રે 11 કલાક 30 મિનિટે, 358 kilometre. Rajula Bapunagar, 2x2 luxury coach bus. તો મિત્રો, રાજુલાથી બાપુનગર જતી આ બસ રાજુલા ડેપોની છે. છઠ્ઠો રૂટ રાજુલા જામનગર, વાયા ખાંભા, ધારી, બગસરા, કુકાવાવ, દેરડી, ગોંડલ, રાજકોટ, ધ્રોલ, જામનગર. રાજુલા જામનગર ઉપડશે બપોરે 2 કલાક 30 મિનિટે, પહોંચશે રાત્રે 9 કલાક 35 મિનિટે, 300 kilometre. Rajula Jamnagar deluxe express bus. તો મિત્રો, રાજુલાથી જામનગર જતી આ બસ રાજુલા ડેપોની છે. રાજુલા જામનગર. સાતમો રૂટ રાજુલા રાજકોટ, જે વાયા રહેશે સાવરકુંડલા, અમરેલી, ચિત્તલ, બાબરા, આટકોટ, સરધાર, રાજકોટ. રાજુલા રાજકોટ ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે સવારે 11 કલાક 50 મિનિટે, 199 kilometre. Rajula Rajkot deluxe express bus. તો મિત્રો, રાજુલાથી રાજકોટ જતી આ બસ રાજુલા ડેપોની છે. રાજુલા રાજકોટ. આઠમો રૂટ રાજુલા ભાવનગર, વાયા ડુંગર, મહુવા, તળાજા, ભાવનગર. રાજુલા ભાવનગર ઉપડશે બપોરે 2 કલાકે, પહોંચશે સાંજે 6 કલાકે, 140 kilometre. Rajula Bhavnagar deluxe express bus.
તો
મિત્રો, રાજુલાથી ભાવનગર જતી આ બસ રાજુલા ડેપોની છે.
આવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક તથા શેર જરૂર કરો.